Narmada ના ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાના પોલીસ સમક્ષ સરેન્ડર બાદ આજે તેઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. વનકર્મીઓને ધમકાવવા અને ફાયરિંગ કરવાના કેસમાં લાંબા સમયથી ફરાર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ગઈકાલે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે હાજર થયા હતા અને બાદમાં તેઓની પોલીસ દ્વારા પૂછપરછ પણ કરવામાં આવી હતી. ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ હાજર થતા પહેલા ડેડિયાપાડા સ્થિત પાર્ટી કાર્યાલય પહોંચ્યા અને પાર્ટી કાર્યકરોને સંબોધિત કર્યા, જેમાં તેમણે ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. તો ગઈકાલે ચૈતર વસાવા દ્વારા આત્મસમર્પણ કરવામાં આવ્યું હતું. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક ફોનલાઈન પર જોડાયા છે. રફીક, ચૈતર વસાવાને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવી શકે છે, શું અપડેટ મળી રહી છે?
જી, આપને જણાવ્યું કે ચૈતર વસાવાની ધરપકડ ગઈકાલે બપોરે બતાવવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસને ચોવીસ કલાકની કસ્ટડી હોય છે. ચોવીસ કલાક બાદ નિયમો મુજબ પોલીસે કોર્ટમાં મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવા પડે છે, જેને લઈને આજે બપોરે અગિયાર વાગ્યા પછી રજૂ કરવામાં આવશે અને પોલીસ ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ચૈતર વસાવાને રજૂ કરશે. આ જે સુરક્ષા વ્યવસ્થા છે તે ડેડિયાપાડામાં ગોઠવવામાં આવી છે અને કોર્ટમાં રજૂ કર્યા બાદ જે વકીલો છે તેઓ દલીલો કરશે અને જામીન પર મુક્ત કરવા માટેની દલીલો કરશે. પરંતુ જોવાનું રહ્યું કોર્ટ શું નિર્ણય લેશે, પરંતુ સુરક્ષા બંદોબસ્ત વચ્ચે કોર્ટમાં ચૈતર વસાવાને રજૂ કરવામાં આવશે.
જી બિલકુલ. સમર્થકોનું શું કહેવું છે? કારણ કે જે રીતે ગઈકાલે તેમણે આત્મસમર્પણ કર્યું હતું, સમર્થકો મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા, સમર્થકોમાં શું ચર્ચા રહ્યું છે?
જી, આપને યાદ હોય કે સમર્થકો મોટી સંખ્યામાં આવ્યા હતા અને ટોળે ટોળા મોટે પોલીસ સ્ટેશન પર પહોંચી ગયા હતા. ત્યારે જે સમર્થકો છે તેઓ કહી રહ્યા છે કે સરકાર દબાવવા માંગે છે, સરકાર આવા ખોટા કેસો કરવા માંગે છે. જે ચૈતર વસાવા છે તે આદિવાસી વિસ્તારમાં એક જ વિપક્ષના નેતા તરીકે વસ્યા હતા, કારણ કે બે જિલ્લાની અંદર Narmada છે, છોટાઉદેપુર છે અને બીજા વિસ્તારો છે, તેની અંદર કોઈ પણ વિપક્ષનો નેતા બચ્યો નથી અને એક જ ચૈતર વસાવા આદિવાસીનો અવાજ ઉઠાવતા હતા. તે અવાજને દબાવી દેવા માટેનો આ સરકારનો પ્રયાસ છે, કારણ કે જે ઘટના બની છે તેનાથી વિપરીત ફરિયાદો કરવામાં આવી છે તેવાનો આક્ષેપ જે આદિવાસી સમાજના લોકો કરી રહ્યા છે. કારણ કે જે ઘટના બની છે અને તેનાથી વિપરીત ફરિયાદ કરાતા ચૈતર વસાવાનો અવાજ દબાવવાનો પ્રયાસ જે કરવામાં આવ્યો છે તે જેનાથી આદિવાસી વિસ્તારની અંદર વિપક્ષ કોઈ પણ જે વિપક્ષના નેતા છે તે ઉભા ના થાય અને પહેલાથી જ દબાવી દેવામાં આવે, જેનાથી આદિવાસીની જે રજૂઆતો છે, આદિવાસીની જે સમસ્યાઓ છે, આદિવાસીની જે અનેક ખામી, જે તંત્રની ખામીઓ છે તેને ઉજાગર ના કરી શકે, જેને લઈને ચૈતર વસાવાને પહેલાથી જ જામીન દેવામાં આવતા હાલ હવે જે ચૈતર વસાવા જેલમાંથી છૂટ્યા બાદ શું આદિવાસીની રજૂઆત કરી શકશે? કારણ કે હાલ તો ભાજપ પર આક્ષેપ કરી રહ્યા છે, પરંતુ આગામી દિવસોમાં શું રણનીતિ જોવાનું રહ્યું.
જી જી આભાર રફીક, માહિતી આપવા માટે.